નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ ધોરણ દસ સામાજિક વિજ્ઞાન અને એની અંદર વાત કરી રહ્યા છીએ પ્રકરણ નંબર ત્રણ. એમાં આજે આપણે વાત કરવાની છે લોથલ અને હડપ્પા. આગલા વિડીયોની અંદર આપણે ધોળાવીરાની વાત કરી, મોહેજો દડોની વાત કરી. વિડીયો ન જોયો હોય તો જરા જોઈ લેજો. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ લોથલ અને હડપ્પા. Let's start. પ્રાચીન ભારતના નગર આયોજન તરીકે હડપ્પાનો પરિચય આપો. હડપ્પાનું નગર ઓગણીસો એકવીસમાં Sir John Marshall, Colonel McCann અને દયારામ સહાની, આ ત્રણે ત્રણ પુરાતત્વવિદોના નામ યાદ રાખવા પડે. હેતુલક્ષી પ્રશ્નોની અંદર પણ આ નામ પૂછાય છે. Sir John Marshall, Colonel McCann અને દયારામ સહાની, આ ત્રણે ત્રણ પુરાતત્વવિદો, એમાં બે અંગ્રેજ છે, એક ભારતીય છે. અને પંજાબની અંદર મોન્ટેગોમરી જિલ્લો, ત્યાં એક મોટા ટેકરાનું ખોદકામ કરતા હડપ્પીય સંસ્કૃતિના અવશેષો જે પ્રાપ્ત થયા છે. હડપ્પીય સંસ્કૃતિને તામ્ર પાષાણ યુગની સંસ્કૃતિ પણ કહે છે. હેતુલક્ષી પ્રશ્નો માટે આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, એક ગુણ માટે કે ભાઈ હડપ્પીય સંસ્કૃતિ છે એને તામ્ર પાષાણ યુગની, તામ્ર એટલે તાંબાના અવશેષો પણ ત્યાંથી પ્રાપ્ત થયા છે, પાષાણ એટલે પથ્થરના અવશેષો પણ ત્યાંથી પ્રાપ્ત થયા છે, પથ્થરમાંથી બનાવેલી અલગ અલગ વસ્તુઓના અવશેષો પણ ત્યાંથી પ્રાપ્ત થયા છે. એટલે પંજાબ, પંજાબનો મોન્ટેગોમરી જિલ્લો, ત્યાંથી હડપ્પીય સંસ્કૃતિના અવશેષો પ્રાપ્ત થયા. બે અંગ્રેજ, એક ભારતીય, Sir John Marshall, Colonel McCann અને દયારામ સહાની. તો કયા કયા અવશેષો પ્રાપ્ત થયા છે? પાષાણ અને તાંબા. અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા આ પ્રાચીન અવશેષો ત્યાંથી પ્રાપ્ત થયા છે. તો હડપ્પીય સમયની જે નગર રચના છે એ પણ એકદમ આયોજનપૂર્વકની અંદર હતી. જે રીતનું ધોળાવીરા નગર, જે રીતનું મોહેજોદડો નગર, એ જ રીતનું વ્યવસ્થિત આયોજનપૂર્વક વિકસાવેલું નગર એટલે હડપ્પા. મોટા મોટા કોઠારો ત્યાંથી પ્રાપ્ત થયા છે અને કિલ્લાઓ તો પ્રાચીન સમયમાં બનાવતા જ, કારણ કે નગરની સુરક્ષા માટે એ કિલ્લાઓ છે જરૂરી હતા. લૂંટારાઓ, આક્રમણખોરોથી બચવા માટે એ નગર કે ગામની સુરક્ષા માટે ફરતા કિલ્લાઓ બનાવતા.
કિલ્લામાં અલગ અલગ દિશામાં દરવાજા હોય, સાંજના સમયે દરવાજા બંધ થઈ જાય એટલે અંદરનો વ્યક્તિ અંદર, બહારનો વ્યક્તિ બહાર, પછી કોઈ ગામની અંદર પ્રવેશી શકે નહીં. આવી સરસ મજાની સુરક્ષા વ્યવસ્થા મોહેજોદડોની અંદર હતી, હડપ્પાની અંદર હતી, લોથલની અંદર હતી. તો આ લોકો છે અલંકારો પહેરવાના શોખીન હશે, કારણ કે ઘણા બધા અલગ અલગ પ્રકારના તમે જોઈ શકો છો અહીંયા અલંકારો પણ પ્રાપ્ત થયા છે એ સમયના. એટલે એને આધારે આપણે કહી શકીએ કે હડપ્પીય સંસ્કૃતિના લોકો છે એ અલંકારો પહેરવાના શોખીન હશે. ત્યાર પછી વાત કરીએ લોથલ. આવી જાઓ ગુજરાતની અંદર. ગુજરાતનો અમદાવાદ જિલ્લો, ધોળકા તાલુકો, ભોગાવો અને સાબરમતી નદીની વચ્ચેના ભાગમાં. આ એક બાજુથી ભોગાવો આવે, એક બાજુથી સાબરમતી નદી, અને એના આ વચ્ચેના ભાગમાં વિકસેલું નગર યાની કે લોથલ. એટલે આ એક બાજુથી ભોગાવો આવે છે, એક બાજુથી સાબરમતી, એની વચ્ચે વિકસેલું નગર એટલે લોથલ. હવે ત્યાંથી કયા અવશેષો પ્રાપ્ત થયા એની જરાક આપણે વાત કરી લઈએ. તો કે ભાઈ આ લોથલ છે ખંભાતના અખાતથી અઢાર કિલોમીટર દૂર છે. ખંભાતનો અખાત ત્યાંથી અઢાર કિલોમીટર દૂર છે અત્યારે. પણ પૃથ્વી વલ્લભ નામનું જે એક પુસ્તક છે એ પુસ્તકની અંદર સ્પષ્ટ ઉલ્લેખ છે કે લોથલ જે જગ્યાએ આવેલું છે ત્યાં પ્રાચીન સમયમાં ત્યાં સુધી સમુદ્ર હતો, અત્યારે સમુદ્ર અઢાર કિલોમીટર દૂર જતો રહ્યો છે. એની સાબિતી હું તમને આપું. પૃથ્વી વલ્લભ નામના પુસ્તકમાં તો ઉલ્લેખ છે જ, પણ સુરતથી આપણે રવાના થઈએ અને સૌરાષ્ટ્ર તરફ જતા હોઈએ ત્યારે તારાપુર ચોકડી આવે. એ તારાપુર ચોકડીની હોટલમાં ક્યારેક જમવા જજો, પાણી ખારું જ મળશે તમને, કારણ કે એ બધો વિસ્તાર છે ખારો પાટ. ત્યાં આજે પણ જમીનમાં દાર કરો ને તો ખારું પાણી આવે છે. મતલબ એ વિસ્તારમાં પ્રાચીન સમયમાં સમુદ્ર હતો દોસ્તો, એની સાબિતી છે. તો લોથલના મકાનોમાં ઉપરા ઉપરી ત્રણ થર મળ્યા છે, ત્રણ થર એ રીતના મકાનો છે. લોથલના પૂર્વ છેડે નીચાણવાળા ભાગમાંથી ભરતીના સમયે વહાણ લાંગરવા માટેનો એક મોટો ધક્કો યાની કે ગોદી યાની કે ડોકયાર્ડ પણ મળી આવ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ જહાજો છે એ સાબરમતી નદીમાં કે ભોગાવો નદીમાં ચાલી રહ્યા છે અને આ જહાજોને કિનારે જો અહીંયા ઊભા રાખવા હોય તો ત્યાં એક ધક્કો બાંધવો પડે.
અને જહાજને બાંધીને ત્યાં ઊભા રાખવા પડે તો એને ગોદી કહેવાય, એને ધક્કો કહેવાય. ગોદી એટલે જ્યાં જહાજોનું સમારકામ થતું હોય, વહાણને સ્થિર રાખી અને આ માલ છે એ જહાજની અંદર ભરવામાં આવતો હોય અથવા જહાજમાં ભરેલો માલ છે કિનારા ઉપર ઉતારવામાં આવતો હોય. આ રીતની વ્યવસ્થા લોથલની અંદર હતી. એટલે ત્યાં ગોદામ, આ રીતના ગોદામ, આ બધા ગોદામ છે. ગોદામ યાની અલગ અલગ ઓરડીઓ, એ ઓરડીઓની અંદર અલગ અલગ પ્રકારનો માલ ભરાતો. પરદેશ મોકલવા માટેની અને પરદેશથી આવતી ચીજ વસ્તુઓ ત્યાં રાખવામાં આવતી હતી. એટલે લોથલ પણ હડપ્પીય સંસ્કૃતિનું એક સમૃદ્ધ નગર. જે રીતે ધોળાવીરા, જે રીતે હડપ્પા, મોહેજોદડો, એ જ રીતે લોથલ એ હડપ્પીય સંસ્કૃતિનું મહત્વનું નગર. Good bye, thank you.